નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં નારી રોડ પર મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ વાહન અને સ્કૂટર વચ્ચે અકસ્માત થતાં બે વ્યક્તિને ઈજા થઈ હતી. ભાવનગરના કુંભારવાડા નારી રોડ શીતળા માતાજીના મંદિર પાસે આજે મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ વાહન અને એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં બે વ્યક્તિને ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસ તથા 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત બંનેને 108 એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.